સ્વાગત છે મિત્રો Sky Skill Tech ચેનલની અંદર. હવે આપણે જાણીશું M S paint વિશેના આગળના ઓપ્શન વિશે. તો ચલો મિત્રો, હું સ્ટાર્ટ સર્ચ બારમાં આવી ગયો, M S પેઇન્ટનો પ્રોગ્રામ ચાલુ કરી દઉં. ચાલુ કર્યા પછી હવે મિત્રો આપણે જાણીએ તો M S પેઇન્ટની અંદર ફાઇલ મેનુની અંદર પહેલો ઓપ્શન આપણને આપેલો હોય ન્યૂ. ન્યૂ ઓપ્શનનું કામ શું? તો નવી ફાઇલ ઓપન કરવી હોય એના માટે. જેમ કે અહીંયાથી હું ઓપન ઓપ્શન ઉપર ક્લિક કરું, એના પહેલા અહીંયાથી આપણે કંઈક ડ્રો કરી દીધું. હવે મારે મને એમ થયું કે મારે હવે નવી બીજી ફાઇલ ખોલવી છે, તો હું શું કરું? ફાઇલ મેનુની અંદર જઈ ન્યૂ ઓપ્શન ઉપર ક્લિક કરે. ન્યૂ ઓપ્શનની શોર્ટ કી શું હો? Control plus N. તો હું ન્યૂ ઓપ્શન ઉપર ક્લિક કરું તો હવે મને પૂછશે કોમ્પ્યુટર કે આને સેવ કરવું હોય. જો મારે સેવ કરવું હોય તો સેવ ઉપર ક્લિક કરવી પડશે, નહીં તો હું don't save કરી. Don't save કરે એટલે નવી બીજી ફાઇલ ઓપન થઈ જશે. હવે આપણે જાણીએ તો ઓપન, ઓપનની અંદર શું થશે મિત્રો? તો ઓપનની અંદર આપણે જે બનાવેલી ફાઇલ હોય એને ઓપન કરી અને એમાં કંઈક સુધારો કરવો હોય તો આપણે ઓપન પણ કરી શકીએ. તો ઓપન ઉપર ક્લિક કરીશું. ઓપન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આપણને લોકેશન પૂછશે કે કઈ જગ્યાએ આપણી ફાઇલ પડી, કે હું ઓકે ડેસ્કટોપ ઉપર. ડેસ્કટોપ ઉપર આપણા ફોલ્ડરની અંદર ડબલ ક્લિક કરીશું. જે ચિત્ર આપણે સેવ કર્યું એ ચિત્રને સિલેક્ટ કરીને ઓપન કરીશું એટલે એ એ પેઇન્ટની ફાઇલ ઓપન થઈ જશે. હવે આ ફાઇલની અંદર આપણે કંઈક સુધારા વધારા કરવા હોય અથવા તો કલર ચેન્જ કરવો હોય તો અહીંયાથી આપણે કલર બદલી દઈએ અને એની અંદર કલર ફિલ કરી દઈએ. ચલો, આ ટાઈપનો કલર ચેન્જ કર્યો. હવે ધારો કે આની અંદર કોઈ બીજો હું શેપ ડ્રો કરી દઉં, એની અંદર કોઈ બીજો કલર પૂરી દઉં. ચલો, કલર પિક કરી દીધો. હવે આ ફાઇલને મારે ફરીથી સેવ કરવી હોય તો હું શું કરે? તો સેવ ઓપ્શન આપેલો, સેવ કરું તો એના એ ફાઇલની અંદર આ પેઇન્ટ સેવ થઈ જશે. અને જો મારે બીજા નામથી સેવ કરવું હોય તો મારે સેવ એઝ આપવું પડશે. સેવ એઝ ઉપર ક્લિક કરીશું. સેવ એઝની શોર્ટ કી હ ફંક્શન કી એફ બાર, અથવા તો આપણે હું અહીંયાથી સેવ એઝમાં જઈને જેપીજી સિલેક્ટ કરું એટલે અહીંયા મને ફરીથી નામ આપવાનું કહેશે, તો ફરીથી ફાઇલનું નામ અહીંયા હું ફાઇલ નંબર ટુ આપી દઉં અને સેવ કરી દઉં. તો બીજું ચિત્ર આપણું સેવ થઈ ગયું છે આપણા ફોલ્ડરની અંદર, બરોબર મિત્રો? એના પછી તમને અહીંયા રિસેન્ટ ઓપ્શન આપ્યો. રિસેન્ટ એટલે હાલમાં જે ફાઇલો તમે સેવ કરી હોય એ બતાવશે. એના નીચે પ્રિન્ટ ઓપ્શન આપેલો. પ્રિન્ટ એટલે પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટ કાઢવા માટે હું અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરું એટલે મને અહીંયા પૂછશે, અહીંયા આપણું પ્રિન્ટર કનેક્ટ હોવું જોઈએ. અહીંયા મને પ્રિન્ટરનો ઓપ્શન આપેલો, તો પ્રિન્ટ ઉપર મારે ઊભા પેજમાં કાઢવી હોય તો પોર્ટ્રેટ, આડા પેજમાં કાઢવી હોય તો લેન્ડસ્કેપ ઓપ્શન પસંદ કરી પ્રિન્ટ ઉપર ક્લિક કરશું એટલે આપણા ડોક્યુમેન્ટની પ્રિન્ટ નીકળી જશે. એના પછી નીચે જોઈએ તો આપણે કંઈક શેર કે એવું કરવું હોય તો બેકગ્રાઉન્ડ, ડેસ્કટોપ ઉપરના આપણું જે બેકગ્રાઉન્ડ આપેલું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો બેકગ્રાઉન્ડનું ચેન્જ કરી શકું અહીંયાથી ડાયરેક્ટ. એના સિવાય અહીંયા એક્ઝિટ ઉપર ક્લિક કરીશું એટલે ફાઇલ આપણી બંધ થઈ જશે, એક્ઝિટ થઈ જશે. એના બાજુમાં એડિટ મેનુ, એડિટ મેનુની અંદર આપણે શું શીખ્યા? તો કોપી, કટ અને પેસ્ટ કરતા. એના બાજુમાં આપણને વ્યૂ ઓપ્શન આપેલો હોય. વ્યૂ મેનુની અંદર તમને ઝૂમ કરવાના ઓપ્શન આપેલા. હવે ઝૂમ કરવા માટે અહીંયાથી પણ આપણે ઝૂમ કરી શકીએ. એના સિવાય સ્ટેટસ બારની અંદર તમને અહીંયા ઝૂમનો ઓપ્શન આપેલો. અહીંયા પ્લસ સાઇન ઉપર ક્લિક કરો એટલે ઝૂમિંગ ઓછું થાય, પ્લસ ઉપર ક્લિક કરશું એટલે ઝૂમિંગ વધશે. બરોબર મિત્રો? એના પછી વ્યૂ મેનુમાં આગળ જોઈએ તો રૂલર બાર. રૂલર બાર કયું? તો આ સ્કેલ માપ આપેલું એ રૂલર બાર. જો હું એને અહીંયાથી બંધ કરી દઉં તો બંધ થઈ જશે, દેખાશે નહીં. એના સિવાય જો હું ટીક કરી દઉં તો પાછું ચાલુ થઈ જશે રૂલર બાર. બીજો ઓપ્શન આપેલો ગ્રીડ લાઈન. આ ટાઈપની કોઈ લાઈન જોઈતી હોય મિત્રો તો આપણે ગ્રીડ લાઈન ઓપ્શનને પસંદ કરીશું, નહીં જરૂર તો આપણે એને બંધ રાખીશું. એના નીચે આપણને આપેલું હોય સ્ટેટસ બાર. સ્ટેટસ બારની અંદર શું થાય મિત્રો? તો સ્ટેટસ બાર હાલ આપણે અહીંયા ચાલુ હોય, પણ સ્ટેટસ બારને મારે જરૂર ના હોય તો હું અહીંયાથી એને બંધ કરી દઉં તો સ્ટેટસ બાર દેખાતું બંધ થઈ જશે. એના પછી નીચે આપણે સ્ટેટસ બારનો પાછું ચાલુ કરી દઈએ. સ્ટેટસ સ્ટેટસ બારના નીચે અહીંયા આપણને ફૂલ સ્ક્રીન માટે ઓપ્શન આપેલો, એની શોર્ટ કી છે ફંક્શન કી એફ ઇલેવન. હું એફ ઇલેવન કી પ્રેસ કરું અથવા તો એફ ઇલેવનની જગ્યાએ હું ઓપ્શનમાં જઈને એફ કરું તો આપણી ડોક્યુમેન્ટ જે પેઇન્ટ કર્યું હતું એ પેઇન્ટનું પિક્ચર નોર્મલ ફૂલ સ્ક્રીનમાં આવી જશે. હવે આને આપણે નોર્મલ કરી દેવું હોય, હતું એમના એમ, તો સ્કીપ કરી દઈશું. સ્કીપ કરવા માટે આપણા કીબોર્ડની અંદર પહેલું જ બટન આપેલું હોય ઈએસસી એસ્કેપ, એટલે પાછું હતું એમના એમ આવી જશે મિત્રો. ચલો તો મિત્રો, તમને મારા વિડીયોમાં ખ્યાલ આવ્યો એમએસ પેઇન્ટના પ્રોગ્રામ વિશે. આવી જ અવનવી માહિતી કંઈક નવું કમ્પ્યુટરની અંદર શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્કાય સ્કિલ ટેકને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જો તમને મારી માહિતીમાં ખ્યાલ ના આવ્યો હોય તો તમે મને કમેન્ટ કરી શકો અને નવા ટોપિક માટે મને સજેસ્ટ કરી શકો છો કે તમે શું શીખવા માંગો છો. Thank you મિત્રો, ધન્યવાદ.